વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણ ફરી bulldozer ચાલ્યું છે. ત્યારે કચ્છના આડેસરના કુખ્યાત માથાભારે હારૂન અયુબ હિંગોરજાનું કરાયેલા અનધિકૃત બાંધકામ તોડી પડાયું છે. આમ સરકારી જમીન ઉપર આલિશાન હોટલ અને રહેણાંક મકાન બનાવ્યા હતા. ત્યારે આડેસર પીઆઈ જેએમ વાળા અને રાપર મામલતદાર સહિતની ટીમો દ્વારા કામગીરી હાથ ધરાઈ હતી.
કચ્છના પ્રવેશદ્વાર આડેસર ખાતે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામ કરીને હોટલ અને રહેણાંક મકાન બનાવનાર કુખ્યાત શખ્સ હારૂન અયુબ હિંગરોજા સામે પોલીસે વહીવટીતંત્ર કડક પગલાં લીધા છે. આડેસર સામખિયાળી હાઈવે પર હારૂન હિંગોરજાએ સહારા હોટલ નામનું ગેરકાયદે બાંધકામ કર્યું હતું. પૂર્વ Kutch પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. વાળા અને મામલતદાર એચ.બી. વાઘેલાના નેતૃત્વમાં આ કામગીરી કરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન નાયબ મામલતદાર વિશાલ મહેશ્વરી, એસબી ઘાસુરા તેમજ પોલીસ, મહેસૂલ અને આડેસર ગ્રામ પંચાયતનો સ્ટાફ હાજર રહ્યો હતો. હારૂન હિંગોરજા સામે હત્યા, આરએફઓ પર ખૂની હુમલો અને ખનીજ ચોરી સહિતના અનેક ગુનાઓ નોંધાયેલા છે. આડેસર હાઈવે પર આ પ્રકારના અન્ય પાકા દબાણો પણ જોવા મળે છે. વહીવટી તંત્રએ હાલ ગુનાહિત ઇતિહાસ ધરાવતા વ્યક્તિઓ પર વિશેષ નજર રાખી છે. આ કાર્યવાહી સિવાય રાપર તાલુકામાં અન્ય દબાણો પણ દૂર કરવામાં આવ્યા છે. કુખ્યાત હારૂન આયુબ ઉપર હત્યા, આરએફઓ પર ખૂની હુમલો, ખનીજ ચોરી સહિત સંખ્યાબંધ ગુના નોંધાયેલા છે. તો બીજી બાજુ લાકડિયાના આરોપી પ્રવીણ વેલજી કોલીએ સ્વેચ્છાએ પોતાના ગેરકાયદેસર દબાણ પર bulldozer ચલાવ્યું હતું. આરોપીએ સરકારી ગૌચરની જમીનમાં ગેરકાયદેસર રીતે દબાણ કરી પોતાના રહેણાંક માટે.